એ ગગલી, હું જાઉં છું ઓફિસે. હવે તો તું જઈશ ને ઓલું સ્વિમિંગના ક્લાસ કરવા? એ હા, જી નડતું તું વયું ગયું તે, હવે તો જાવ ને. લે, કોણ નડતું તું? માર બેન? એ ના ના ના, તમે તમારે જાઓ તમે. હવે તો જઈશ જ હું સિગમના ક્લાસ કરવા. હે ભગવાન, સિગમમાંથી ઉસી નહીં આવે. સ્વિમિંગ સ્વિમિંગ હું કહું છું તોય સિગમ સિગમ કરે છે. અને આ કોમ્પ્યુટર જરાક બંધ કરી દેજે ને, મારે જરાક મોડું થઈશ તો હું જાઉં છું. હા, જાઓ જાઓ જાઓ. એ જલ્દી નીચે આવજે. હાલો, ગયો આ. બોલો, આ શું ચાલુ રાખ્યું હોય કોમ્પ્યુટરમાં? લાય તો જોવા દેજે. જોવા તો જાણે એમ બેઠી હું કે મને કઈ ખબર પડતી હોય. ગોયરું જી હોય, રેવા દ્યો ને એમને. આ રિંકુડીનો આઈઝ નહીં આવે હો ફોન. જાવું હે ને તો, ન જાવું હોય ને તો એ ઉડાઈ ગઈ હોય. મારી કઈ વાત કરતી હતી તું? અરે ના ના ના, તારી વાત કરાય ના. તું આમથી ક્યાંથી આવી પાછી, ઈ તો કે મને. અરે હું તો આવી ગઈ હતી કયું નહીં, પણ આ તારા સોમાહાના કપડાં તું ધ્યાન તો રાખ, આ સાટા આવે ને લેવા તો પડે ને, તો બસ લેવા વઈ ગઈ હતી. હું ધ્યાન રાખું, તું ધ્યાન રાખ, શું ફેર પડે? લઈ દીધા ને તે બસ મોજ કરે. હાલ હવે આપણે જવાનું હે સિંગમના ક્લાસ કરવા. શેના સિગમ? હા, ઈ ઓલું ઓલા આપણે નથી હવે કેદી રાતમાં નણંદ ગુડાઈ ગઈ હતી, પછી ન જવાનું. હાલ હવે જાવું છે. અરે અરે, એને સ્વિમિંગ કહેવાય, હવે સિગમ વાળી થામાન તુંય ગોય ગોથે સડાવીશ બધાયને. હા ભાઈ, હાલ ને જલ્દી કર. હાલ હાલ હાલ. તારે કેટલું શીખાણું? મારે 3 દી થયા હજી. હજી તો હે ને બેચ બધી હારે કરતા હોય ને એટલે એમ શીખવાનું તો મોડું ચાલુ થાય, એટલે હજી 3 દી વયા જાય. તું હારું વહેલી આવી ગઈ. અરે બાપા, મને તો બહુ બીક લાગે છે, પણ આ ગગલો વાહે પડ્યો છે. જાન જા જાન જા, એને હે ને જોવાતું નથી. હું ઘરે એકલી બેઠી હોઉં ને વરી કે રીલ્સ જ જોયા રાખશે, આ કે મોબાઈલ જ ઘુમેડા રાખશે. હા, તે હાસો જ છે ને, એમાં ક્યાં ખોટું છે? આખો દી હું કરતું પછી એકલી એકલી? પછી એને આવે એટલે ભરાડા નાખતું. તને ભારી ચિંતા હોય એની. એ ટુ વ્હીલની ચાવી ના લેતી હો, મેં લીધું છે. તારું કાંઈ નથી લેવું. પછી તાર માં આવીને સંભળાવશે મને. તું તો નથી કાંઈ સંભળાવતી. મારે મારી છોકરીને ભેગું ગઈ ને મારે પેટ્રોલ બળ્યું ને આમ ને તેમ ને, મારે કાંઈ નથી સાંભળવું. હું કહું તો બરાબર છે, હવે એનું શું સાંભળસ? હાલે લે, ઈ કે તઈ મારા કાન થોડાક બંધ કરી દેવા પોહાય, ખુલ્લા જ રહીએ. એ હારું, હાલ ને હવે. ગગલીની સવારી ચાલી તરતા શીખવા, ગગલી ચાલી સી સી શું કહેવાય ઓલું, શું કહેવાય એલી, ભૂલાઈ જાય. સિંગમ સિંગમ જ થઈ જાય. કેને તું શું કહેવાય? અરે સ્વિમિંગના ક્લાસ કરવા. એલી એલી, પણ પાછળ હું લેશો ગાડી? અરે અરે, જો જો, ઓલે તું તો તૈન દી ગઈ છો હે સ્વિમિંગના ક્લાસ કર, સ્વિમિંગ ના, હા સ્વિમિંગ ના, હા સ્વિમિંગના ક્લાસ કરવા ગઈ છો ને તું હે, તો તને તો આવડી ગયું હશે ને થોડું ઘણું. તો હાલ ને, ઓલા ઓલા ઓલો હોકરા જેવું છે પાછળ, એમાં પડીએ. મને શીખવાડજો હાલ થોડું ઘણું, એટલે ત્યાં પૂછે તો વાંધો ના આવે. એલી, આ કઈ સ્કૂલ નથી ઓલી ભણવાની ને નહીં તે એકડા બકડા શીખીને જાય. આમાં કઈ અખતરા ના હોય. હાલી હું નીકળ્યું આગળ હલાય આમ. સીધી રીતના કહી દે ને, તાર મને નથી શીખવાડું. પછી હું ત્યાં જઈને કહું ને કે મને હાવ નથી આવડતું, એટલે તને તારાથી છે ને મને પાછળ રાખે, એટલે તું છે ને આગળ રહે. ઓલું આપણે ના હતા, આપણે સ્કૂલમાં ભણતા હતા, એ ક્લાસ હોય ને બી ક્લાસ હોય એમ તને એ ક્લાસમાં રાખે ને મને પાછળના ક્લાસમાં રાખે. વળી મને આવડી જાય તો તારાથી વધુ, એટલે તો મને નથી શીખવાડતી. હે ભગવાન, છાન મની હલાઈને આગળ. હા, એટલે જ નથી શીખવાડતી. હવે કઈ કાંઈ નહીં ગગલી, આપણે તો ભોળા છે, આપણે તો ભદુકડા જેવા છે, ગમે એવું હોય ને શીખવાડી દે. એ આપણે ના શીખવાડે તો ગોયરું બીજું હું શીખી લે. બી ક્લાસમાં બી ક્લાસમાં શીખી લેવું આપણે તો, બીજું તો કાંઈ ઓપ્શન નથી અત્યારે. એલી, પણ આમાં છે ને ના આવડતું હોય ને તો પાણી પીવાય છે. પછી હું તને કાંઈ પકડી શકું? હાલી નીકળી હોતી ને. આ કેટલું ઊંડું છે ખબર હે તને? હું થોડીક માપવા ગઈ છું તે મને ખબર હોય. હાલી નીકળી. ચાલ આમ સાનું મની.
दुश्मन न करे दोस्त ने वो काम किया है, उम्र भर का गम हमें इनाम दिया है. સમજ્યા સમજે નહીં આ તારા જેવી જાય તું. આખો કહે અમે શું કરીએ, આ નથી અમારી નાઈ તું. હા, ભલે ભલે હો, હાલી નીકળી હો. હા, તો ગાડી નથી આવડતી, હાલ મને મને હાંકવા દેજો. હાલ હાલ, મને હેન્ડલ પકડવા દે. એલી, ગાડી એમ ના હકાય, હાલી હું નીકળી હો. હા બસ, તો સ્વિમિંગનું એવું જ હોય. હાલી નીકળી હો, લે તું એ. અચ્છા, એમ સમજાય ને. હું નાની છોકરી છું, તારે મને આવી રીતે હે ને નાના છોકરાને સમજાય ને એ રીતે સમજાવવાનું, બરાબર હે? એ હો, જો જો, વહેલું સમજાવી દીધું હોત તમારે ગીત ના ગાવું પડત ને. કોઈ હાલ ને, ગીત ગાય ગવાઈ ગયું ની બાને. અરે વાહ, અહીંયા તો મસ્તીનું છે. જો તો, અહીંયા ઓલી ઓલી ટ્યુબ હશે ને, આપણે ઓલા ખબર સાસણમાં નાવા જાય ને ઓલી ટ્યુબ, આપણે ડૂબી ના જાય એના હાટું. સાસણ નહીં તો ગમે ત્યાં જાય ને આપણે નાવા, ત્યાં આપે, પણ અહીંયા નહીં આપે. હશે તો હશે તો ખરી, આમ હાવ નહીં હોય એવું નથી, પણ અહીંયા તરતા તો શીખવા આવસ તો થોડુંક ઈ આપે તને. ઈ પહેરીને શીખીશ હે? અરે પણ ઈ પહેરીને શીખવું હોય તો તરવાનું શું મિનિંગ, બોલ જોઈ. ઈ પહેરીશ એટલે તું ડૂબવાની જ નથી આમે, તો પછી તરતા શીખવાનું કાંઈ મિનિંગ નથી ને. તોય પણ ગઈ છે ને, હાવ ગાંડા જેવી વાતો કરો છો તું તો. હાવ આમ એમ એમ લાગે કે કેમ નાના છોકરા જેવી વાતો કરો છો. અચ્છા, એવું હોય. હા, તો હવે અહીંયા આપણે વાત કોની યાર કરવાની? હમણાં છે ને એક ઓલો શું કહેવાય પાર્ટ પૂરો થશે ઓલી બાજુ. ઓર ઓલી બાજુ એટલે કેટલાક સાવા સ્વિમિંગ પુલ સ્ટેપ વાઇઝ હોય. અહીંયા ખાલી છે ને આપણે બેઝિક જ શીખવાડે અહીંયા. એટલે મને એક દિવસ અહીં શીખવાડ્યું છે, પરંતુ અહીંયા છે ને એમ તો 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, જેવી રીતે આપને આવડે એ રીતે શીખવાડે છે. તો બોલે જ ખરી, વાત કરે એમ. એ હમણાં આવશે જ. હાય રિંકી. હાય, પૂરું થઈ ગયું તારે? હા, પરંતુ આજે છે ને કીધું છે કે તું રોકાય છે એમ, તમે બધા આવવાના છો ને નવા મેમ્બર એટલે. સરસ લે. એલી, તું તો અહીંયા વર્લ્ડ ફેમસ લાગસ લે, બધા તને ઓળખે, રિંકી રિંકી કરે છે. એવું તો તે હું જાદુ કર્યો છે? અરે કાંઈ જાદુ નથી કર્યો, આ તો 2 દીથી આવે છે તો અમે મળ્યા હતા તો ઓળખે છે એમ. ઠીક, મને લાગે મને એમ કે તારો નંબર બંબર નથી આવ્યો ને, તરવાની સ્પર્ધા હતી ને. ના રે ના, મને હજી કઈ આવડતું નથી. તઈ હું 2 દી ઘોકા લીધા. તું મને કહે છે ને 2 દી કરીને, બરાબર છે? કેવું આવડે? જો હું તો હમણાં પડું ને હમણાં તરવા માંડીશ. હા, જા જોઈ જરાક. અરે ના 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 ના, ખીજાશે. 2 મિનિટ ઊભી રહે ને, હમણાં જોઈને જ આવતી રહે ઈ. અરે બાપા, મને તો પાણીથી બહુ બીક લાગે છે. અરે અરે અરે, ભાગો ભાગો. જો ભાગી ને. એટલે આ બાજુ તો હાલે, આ બાજુ તો પાણી નથી. હોશિયારી તને ખબર જ હતી એટલે. એ જ બધું ઠીક, માં ટાટિયા રહી ગયા છે, બે જાઉં, હું કેટલી રાહ જોઉં પછી.
Hello.
Good morning. Good morning.
Good morning. આ કોણ છે નવું મેમ્બર?
એ ગગલી છે, એ છે ને શીખવા માંગે છે એમ સ્વિમિંગ.
એન મોઢા મગ ભર્યા છે, તમે બોલો છો એનો આન્સર આપો છો.
ના સાહેબ, મોઢા મગ તો નથી ભર્યા, પણ છે ને પાણીની બીક ભરી છે. એટલે એમ બોલ મને, નકર નહીં શીખવાડે. જોજો આ કેવું પહેર્યું છે એને. અરે એ છે ને મેઇન કોચના ઓલા કોસ્ચ્યુમ હોય. હવે તું મૂંગી રે ને હવે.
હવે મૂંગી રહું તો એમ કે છે મોઢા મગ ભર્યા ને તું પાછી એમ કે હું મૂંગી રે, મારે શું કરવાનું? ઈ પૂછે એનો જવાબ દે, બાકી મૂંગી રે એમ કહું છું. ઠીક, એમ કે ને તું પણ હવે. અને જો જો તું ખોટું બોલતી તો ટ્યુબ નથી, આ હાથમાં જ છે, મારા હાટું જ લઈ બસ, જો હમણાં લઈ લઉં.
તમારા વચ્ચે ડિસ્કશન થઈ જાય તો પછી મારી યારે વાત કરી લેજો, અને તમારા વચ્ચે જ કરવું હોય ડિસ્કશન તો હું જાઉં છું.
આ તો જો હાવ ધબધબાટી જ બોલાવે છે. હા, તો હું ગગલી છું, મારે સ્વિમિંગ ને સ્વિમિંગના ક્લાસ કરવા હે. મને પાણીથી બીક લાગે છે, તમને કહી જ દઉં છું પહેલેથી, તોય મારે કરવા હે. એટલે તમે જો રાખવા માંગતા હોય તો રાખો, બાકી હું ના આવું.
ના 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 ના, અહીંયા આવે જ છે એવા લોકો કે જેને પાણીથી બીક લાગતી હોય, પરંતુ પછી સ્વિમિંગ શીખીને જાય છે અમારે ત્યાંથી.
હા, તો મારે એવું જ કહે કે સ્વિમિંગ શીખીને જ જવાનું એમ. અને આ ટ્યુબ આપો તો મને, આ ઓલી જ છે ને તરવાવાળી?
યસ.
જો જોઈ, આ લઈને જ હું તરતા શીખી જઈશ.
ના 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 ના, એ જે લોકો તરવા માટે આવ્યા છે એ લોકો માટે નથી. આ છે ને એ સાઈડમાં આવ્યા હોય અમુક એના ગેસ્ટ કે એવું, એના માટે છે એમ. એ લોકોને ન આપે ને, એ લોકોને તો શીખવું ના હોય એટલે એ લોકોને અમે આપીએ.
લ્યો લ્યો, હું તો ઘડીક ટાઈમ તો હરખાઈ ગઈ હતી. સાહેબ કે છે ને મને આવું આપશે ને તો એ મોજ પડી જાય.
અરે આવું આપે તો તમને તરતા કેમ આવડે બેન?
ઈ તો શીખવાડવાનું છે, ઈ તો ખૂબી છે. તમે છો ટીચર, તમારે શીખવાડવાનું હોય. આની હારે તરતા કેમ આવડે ઈ જોવાનું છે. બોલો લ્યો, મને પૂછે છે એટલે કે ઈ કેમ આવડે. આ ગગલીએ તો જો તો સ્ટ્રિક્ટ સાહેબ છે એને સૂપ કરાવી દીધા. ધીરી રે, હમણાં બધાને સૂપ કરાવી દે હે.
અરે પણ એમાં તો
જો સાહેબ, તમે સાહેબ છો, અમે હેને શીખવાવાળા છીએ, તો તમને આવડવું જોઈએ. કેમ શીખવાડવું? મારે આનાથી જ શીખવું છે, કેમ શીખવાડશો?
અરે ભગવાન, ના, એનાથી ના શીખવાનું હોય. હું શીખવાડી દઈશ તમને તરતા, બરાબર હે?
પાકું?
એટલે કાંઈ ગેરંટી કાર્ડ ના હોય, તમે થોડાક એફર્ટ્સ આપો તો શીખવા મળે. કાંઈ એમને કાંઈ અમે તો કાંઈ હાથ પકડી પકડીને તો બહુ શીખવાડીએ નહીં.
હા, એ તો છે, એમ તો આપશું જ ને, અમે જ શીખશું જ ને, અમે જ કે કરશું બધું.
હા, તો પહેલાં તો તમારે છે ને વાળ બાંધવા જોઈએ, બરાબર છે? આવી રીતે નહીં, ઓલે ટોપી એની કેપ આવશે એ પહેરવી જોશે.
હાય હાય, મારી રે, એવું ના પહેરું હું, મારે વાર તો આમ જ જોયો ભાઈ.
સ્વિમિંગનો રૂલ્સ છે એ કરવો જોશે તમારે ફોલો, બરાબર છે? કારણ કે પછી પાણી ગંદુ થાય એમ વાળને એવું આવે તો.
ઠેક, હાલો કાંઈક જોવું એનું. ફી શું છે ફી?
5000 રૂપિયા.
એટલે આવડી જાય ત્યાં સુધી ને?
તમને તો એક વર્ષે આવડે તો.
તો વરાદી પછી દેવાની ફી એમ, વરાદીની 5000 એમ, 5 દીમાં આવડી જાય 5000 તમારા રોકડા.
ના ના ના, એવું ના હોય હો અમારે.
અરે તેમ હાલે જ નહીં ને, અમે તો એવું જ કરીએ હો.
તમારે શું છે, શેનો ધંધો છે?
અરે કઈ છે નહીં ધંધો, આ તો હોય તો એવું કરીએ એમ.
એ રિંકી બેન, આ કોને લઈ આવ્યા છો તમે?
માતા ભાઈ રે ને કાંઈ નહીં, મસ્તી કરું છું. 5000 રૂપિયા હા, વાંધો નહીં, હાલો ને, એ તો શીખી જાહું અમે ટાઈમ રહેતા.
હા, તો હવે કાલથી તમે જોઈન થઈ જાજો, બરાબર છે? આજ તો હવે ટાઈમ વયો ગયો છે.
તો આજે ખાલી ખોટા આવ્યા ને આપણે રિંકી. અરે પણ વાતચીત તો થઈ ગઈ ને, કાલે આવ્યા તો કાલે એક દિવસ બગડે, એક દિવસ તો બગડવાનો જ હતો. હા, એટલે એ તો મેં વિચાર્યું નહીં. સારું હાલ, અહીંયા વિચારવાનું ને વિચારતી નથી ને પછી વાં જ્યાં વિચારવાનું હોય ને એ વિચાર્યા વગર બોલી જશ.
સારું, તમે તમારા હવે જઈ શકો છો. અમે 5000 રૂપિયા કાલે એડવાન્સ એડ કરી દેવું, બરાબર?
ઓકે.
સાહેબ કંઈક શોખમાં વયા ગયા. એ સાહેબ, આ લઈ જાવ, ટ્યુબ લઈ જાઓ, ટ્યુબ લઈ જાઓ. હાલો, રેડી ને? હવે કાલે આવવાનું છે. તે તો પણ સાહેબની સૂપ કરી દીધા. હા, તો એમાં શું હોય? એક વસ્તુ ખોટી કીધી હોય તો બોલ લે. હા, તું તાર મિત્ર વાતો કરી લે. હાલો, કરી લો હો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અરે અરે, બહુ અવાજ થઈ કાંઈ. હાલો હાલો, બીજા વહી જઈ. હેતલબેન ધંધુકિયા, હેતલબેન અશ્વિન પરમાર સુરતથી, નરેન્દ્ર જાડેજા, હા હો, તમારી જ પહેલી કોમેન્ટ. પ્રીતિ પટેલ, વાલા ભૂમિબેન, શૈલેષ મોરી, નૈના વાઘેલા, કે કે ગોહિલ, રેણુકા માથાની મુંબઈથી, મનીષાબેન, કમલાબેન સોલંકી, શીતલબેન ચૌહાણ, પ્રજાપતિ આરતી. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.